અને જે લોકો એકાદશી ન કરતા હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલજો કે જેથી કરીને તે લોકોને એકાદશી નું મહત્વ સમજાય અને મહત્વ જાણીને આ વ્રત કરે તો આવો હૃદયમાં સ્મરણ કરીને આપણે આ શાતા કારમ ભુજંગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વા ગગન સદશમ मेघवर्णं शुभाङ्गं लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकेकनाथम् बोलि श्रीविष्णो भगवान् की जय મિત્રો શ્રાવણ માસમાં આવતી વધપક્ષની એકાદશી અજા એકાદશી નામ થી ઓળખાય છે કે જેને અન્નદા એકાદશી અથવા તો અજય એકાદશી પણ કહેવાય છે કે જેનો કથા મહિમા સાંભળવા માત્ર થી જ અશ્વમે યજ્ઞ નું પુણ્યફળ મળી જાય છે અજાનો અર્થ થાય છે અજય એટલે કે વિજય અપાવનારી એકાદશી અથવા તો જમાડવામાં આવે છે ભોજન કરાવવામાં આવે છે તો તે વ્યક્તિ મહાપુણ્ય કમાઈ શકે છે અને મિત્રો આપણે આજના આ યુગમાં એક ગાય કે બે ગાય નું દાન તો કરી શકવાના નથી

તો આપણે આ એકાદશી નું વ્રત જો કરીશું તો ભગવાનના આશીર્વાદ મેળવીને આપણી સર્વે મનોકામના પૂર્ણ કરી શકીશું આ એકાદશી ઉપર ભગવાન વિષ્ણુ નું પૂજન કરવામાં આવે છે અમણા જન્માષ્ટમી ગઈ જો આપે મંદિરમાં લાલાની પધરામણી કરી હોય અથવા તો પહેલાથી જ આપના ઘરમાં લાલો પૂજાતો હોય તો તેનું આજે વિધિ વિધાન पूर्वक पूजन કરવું જોઈએ તેને પંચામૃતથી સ્નાન કરાવવું શુદ્ધ જળથી સ્નાન કરાવવું તેને માખણ મિઠરીનો પ્રસાદ ધરાવવાનો તેને લાડ લડાવવાના અને જો આપ લાલાની સેવા કરતા હોય તો આજે લાલાની આરતી કરવી કેમ કે લાલાનો હજી જન્મ થયો હોય દૂર થી કરવી જોઈએ જે કોઈ આજના દિવસે વ્રત કરે છે તેને સવારે વહેલા ઉઠી કર્મ કરીને સૂર્યદય પછી સૂર્યદેવને દેવને આપીને તુલસી માતાના દર્શન કરીને તથા તેમની પાસે એકાદશી વ્રત ની રજા લઈને આપણા ઘરના મંદિર સમક્ષ ભગવાન સમક્ષ બેસીને આ વ્રત સંકલ્પ કરવાનો કે જેવી રીતે આપ આ વ્રત કરવાના હોય નિર્જળા ફળાહાર ફરાળ કે પછી એક ટાણો લઈને જેવી રીતે વ્રત કરવાના હોય તે રીતે સંકલ્પ કરવાનો અને એ પછી વિધિવત પૂર્વક ભગવાનનું પૂજન કરવાનું પૂજન થઈ ગયા બાદ ભગવાનની આરતી કરી લીધા પછી આ એકાદશીની ની વ્રત કથા સાંભળવાની કે જે હમણાં આપણે આગળ સાંભળીશું એ પછી નીતિ નિયમના ના જે આપ ભગવાન પાઠ કરતા હોય તે કરવાના અથવા તો આજે એકાદશી છે કે જે ભગવાન વિષ્ણુ ને સમર્પિત છે તો ભગવાન વિષ્ણુના પાઠ કરી શકાય વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ વિષ્ણુ એકસો આઠ નામાવલી શ્રીમદ ભાગવત નો પાઠ દામોદર સ્તોત્ર કૃષ્ણાષ્ટકમ કૃષ્ણ એકસો આઠ નામાવલી નારાયણ કવચનો પાઠ છે કોઈ પણ પાઠ આપની અનુકૂળતા કરી શકો છો એ પછી આજના દિવસે સમય મળે છે ત્યારે ઘર આસપાસ કોઈ મંદિર હોય તો ત્યાં જવું જોઈએ જો ત્યાં સત્સંગ થતો હોય તો બે ઘડી બેસીને સત્સંગ કરવો જોઈએ જો કોઈ જગ્યાએ કથા બેઠી હોય તો કથા સાંભળવા પણ આજે જઈ શકાય કેમ કે આજના દિવસે આપણે ભગવાનનું જેટલું વધુ નામ લઈએ એટલું વધુ ઉત્તમ છે

આ વ્રત ના પારણા કરવાના એટલે કે વ્રત પૂર્ણ કરવાનો ઉપવાસ તોડવાનો તો આ રીતે પૂર્ણ પવિત્ર એવું એકાદશી નું વ્રત છે કે જેનો આપણે મહિમા કથા સાંભળીયો હવે આપણે આ એકાદશીની કથા સાંભળીએ કે જેનાથી આપણને વધુ સમજાય કે આ એકાદશી નું વ્રત કરવાથી શું શું મળી શકે છે તો સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ કથાનું રસપાન કરે મનમાં ભગવાનનું નામ સ્મરણ કરે અને હાથમાં તુલસી પત્ર અથવા તો ચોખા રાખે અથવા તો ફૂલ પણ રાખી શકે છે ધર્મ રાજા શ્રી કૃષ્ણ ને જયારે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી ના નામ અને મહિમા અંગે પૂછતા તેમણે જણાવ્યું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી નું નામ અજા છે આ એકાદશી વ્રત ના પ્રતાપે પાપો નશ થાય છે આ દિવસે ભગવાન ઋષિકેશનું પૂજન કરીને જેવો વ્રત કરે છે એના આખા ભવના પાપો નશ થાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે પૂર્વકાળમાં હરિશચંદ્ર નામના રાજા પ્રખ્યાત થઈ ગયા તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા એકવાર કોઈ અશુભ કર્મનું ફળ પ્રાપ્ત થતા રાજ્ય છોડવું પડ્યું રાજા એ પોતાની પત્ની અને પુત્ર વેચી દીધા અને અંતે પોતાને પણ વેચાવું પડ્યું પુણ્યાત્મા હોવા છતાં પણ તેમને ચંડાળની ગુલામી કરવી પડી તેઓ મર્દાના કફન લેવાનું કામ કરતા આમ છતાં પણ આ રાજવી સત્યથી ક્યારેય દૂર ભાગ્યા નહીં આ રીતે ચંડાળની ગુલામી કરતા કરતા

આજ સાતમા દિવસે જ એકાદશી છે એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરો આમ કહીને મહર્ષિ ગૌતમ થઈ ગયા વાત સાંભળીને રાજા ઉત્તમ વ્રત નું અનુષ્ઠાન કર્યું અને આ વ્રત ના રાજા બધા દુખો મુક્ત થઈ ગયા એમને પુત્ર તથા પત્ની પુનઃ પ્રાપ્ત થયા આકાશમાં નગારા વાગ્યા દેવલોક માંથી વર્ષા થવા લાગી એકાદશી વ્રત ના પ્રભાવ થી રાજાને ફરી રાજ્ય પ્રાપ્ત થયું અને તેઓ પૂરજન અને પરિજનો સાથે સ્વર્ગ ને પામ્યું હે રાજન જે મનુષ્ય અજા એકાદશી નું વ્રત કરે છે તેઓ સઘળા પાપોથી મુક્ત થઈને સ્વર્ગ લોકમાં જાય છે અને આ મહાત્મય વાંચવા અને સાંભળવાથી આ સ્વમે યજ્ઞ નું ફળ પ્રાપ્ત થાય છે તો આ રીતે અજાય કથા જે કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિર આપણે શ્રાવણ મહિનાની વધ પક્ષની અજા વ્રત નો મહિમા વ્રત ની વિધિ વ્રત ની કથા સાંભળી તથા જે કોઈ વ્રત કરે છે તેને વ્રત નો શું લાભ થાય છે તેને શું લાભ થાય છે તે આપણે જાણ્યું તો જે કોઈ લોકો કોઈ કારણોસર એકાદશી વ્રત એકાદશી વ્રત કરી શક્યા ન હોય અને મારી સાથે માત્ર આ કથા સાંભળી હશે આ સત્સંગ કર્યો હશે તો પણ આપ એકાદશી વ્રત સમાન પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જશો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે